નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે રાજ્યમાં અકસ્માતનો સિલસિલો વણથંભ્યો છે. પાલનપુર અંબાજી હાઈવે પર અંધારિયા પાસે અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે 10થી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પિકઅપ ડાલાનું ટાયર ફાટતા પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. પિકઅપ ડાલુ દાંતા તાલુકાના શ્રમિકોને લઈ મજૂરી અર્થ પાલનપુર તરફ આવતું હતું, ત્યારે આ દુર્ઘટના બની હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અમદાવાદના નારોલમાં આવેલા નીલકંઠ રેસિડેન્સના ગેટની બહાર આધેડ સિક્યુરિટી ગાર્ડ ખુરશી પર બેઠા હતા. ત્યારે રાત્રિના સમયે બેફામ રીતે કાર હંકારીને એક વ્યક્તિ ફ્લેટમાં આવ્યો હતો અને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી બેસતા આધેડ સિક્યુરિટી ગાર્ડ ઉપર ગાડીના ટાયર ફરી વળ્યા હતા. આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ અંગેના ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધીને તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.